ધ્રાંગધ્રામાં ઝુંપડપટ્ટી વિસ્તારમાં બ્લેન્કેટ વિતરણ. જૈન શાસનને સમર્પિત જૈન એલર્ટ ગ્રુપ ઓફ ધ્રાંગધ્રા દ્વારા ઝુંપડપટ્ટી વિસ્તારમાં 300થી વધારે લોકોને બ્લેન્કેટ વિતરણ કરવામાં આવ્યું. ઠંડીની સિઝનમાં ઘણા લોકો નીચે ધરતીને ઉપર આભ નીચે નભે છે. તૂટી ફૂટી સુદામાની ઝૂંપડી જેવું જેઓનું રહેઠાણ છે. ઠંડીની ઋતુમાં ગરીબ પરિવારો માટે બ્લેન્કેટ વિતરણ એકમાત્ર ધર્મ કાર્ય જ નથી, પરંતુ માનવતાની સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પણ છે. આ કાર્ય માત્ર શારીરિક ગરમી જ પૂરી પાડતું નથી, પરંતુ તેના મનમાં આશા અને ઉત્સાહનું પણ બીજ વાવે છે. બ્લેન્કેટ વિતરણ એ માનવતાના સેવાનું એક ઉત્તમ ઉદાહરણ છે. આપણે સૌએ મળીને આવા કાર્યમાં ભાગ લઈએ તો ગરીબો અને નિરાધારોને મદદ કરવી જોઈએ. ઠંડીની ઋતુમાં ગરમીનો સ્પર્શ આપીને આપણે માનવતાનું ધર્મ પાળી શકીએ છીએ. બ્લેન્કેટ વિતરણ દ્વારા ગરીબ લોકોને ઠંડીથી બચાવી શકાય છે. Story report by Dinesh Agamva, Dhrangadhra.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.